આ બદંભી દુનિયા છે સાહેબ. અને મોટો બંગલો હોય ને ડેલીએ બોર્ડ એવો માર્યો હોય, કૂતરાથી સાવધાન, ને બોર્ડની પાસે પોતે ઊભો હોય. એટલે આપને એમ કે ઊભો એ છે કે બીજો માલિકો રાટા મારતો હોય છે હજી. અને પછી કૂતરા જેવા સ્વભાવ થઈ ગયા સાહેબ. આ ભારત તો ગાયુંનો દેશ છે. આપણી ભારતીય સંસ્કૃતિની ત્રણ માં, એક આપણો જન્મ દેનાર આપણી માં, બીજી ગાય આપણી માં, ધરતી આપણી માં, અને વધારે કહું તો ગુજરાતી ભાષા પણ આપણી માં છે સાહેબ. ગુજરાતી ભાષાનું જતન કરવું જોઈએ સાહેબ. આજે સરકાર પણ એના માટે ઘણું કરી રહી છે. ગુજરાતી ભાષા જળવાવી જોઈએ કોઈ પણ સંજોગોમાં. ભલે ઇંગ્લિશ મીડિયમમાં તમે ભણો પણ ઘરમાં તો ગુજરાતી બોલો, ઘરમાં તો ગુજરાતીની વાતો કરો. એ આપણી માં છે. દુખી કે દર્દીઓ કોઈ ભૂલેલા માર્ગવાળાને વિહામો આપવા તારા ઘરની ઉઘાડી રાખજે બારી. દુલા કાકે શું કીધું? આવકારો મીઠો આપજે. એને કાંઈ દેવાની જરૂર નથી, પણ તું મીઠી ભાષા છે ને એ જીવાડી દે માણાને સાહેબ. તોતડી જીભ હોય ને તોતડી, તો એ આપણો વાંક નથી એમાં. કોઈ પણ માણાની તોતડી જીભ હોય તો એમાં એનો શું વાંક? કુદરતની દેન કે એને તોતડી જીભ થઈ, પણ તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે. હે, તોતડી જીભ એ કુદરતની દેન છે, તોથડી જીભ એ આપણો વાંક છે. જીભમાં કઈ ઘા લાગ્યો હોય તો રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે કોઈ દી રૂજાય નહીં સાહેબ. હે, કોઈ દી રૂજાય. એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવીનો સાહેબ. મીઠો આવકારો આપજે સાહેબ. ઘણા બીમાર હોય ત્યારે ડાયો માને ખબર કાઢવા આવે, કેવી ખબર કાઢે તમે જુઓ. હે ભાઈ સારું છે હો, ઘણું જ તબિયત સારી, ઈકો પડે થોડોક વોલ્યુમ આપો ને, થોડુંક રહેવું પડે. અચ્છા, તમે સાચવજો, કોના કયા ડૉક્ટરની દવા લે છો? તો ફલાણા ડૉક્ટરની, એની દવા લેજો, કરી રાખજે. હા, એવી એવી એમ એમ બે સલાહ દઈને થોડીક એક બે દ્રષ્ટાંતને વાતું દઈને વયો જાય ને અડધું દર્દ લેતો જાય સાહેબ. અને ઘણાય ખબર કાઢવા આવે ને તો હેથકના છોકરા લઈ આવે ભેરા, અને દર્દી પા ફ્રૂટ પડ્યું હોય ને એ સુધારી સુધારીને ખવડાવી દે છોકરાઓને. અને પછી પૂછે શું થયું? તો કે એટેક આવ્યો. કેટલામો? તો કે બીજો. તો કે હવે એક રહ્યો.
આ હા, આ એ જીભ છે સાહેબ, એવા વેણ ન કાઢો. તો દુલા કાકે શું કીધું? આવકારો મીઠો આપજે. દેવાય ને તો કાંઈ નહીં, મારા નથી કહેતા, આપણે કહેવત છે દેવા ન હોય તો કાંઈ નહીં, પણ દાજવા તો હોય કે નહીં? આપણે પુરુષોમાં બહુ ન હોય, સ્ત્રીઓમાં બહુ હોય, બહેનોમાં હંપ બહુ છે, બેનપણી તરત થઈ જાય. આપણે ભાઈબંધ કરતા બહુ વાર લાગે. હા, આપણે બસ સ્ટેન્ડમાં હામ હામે બેઠા હોય ને તો ડોળા કાઢીએ, અને બહેનો હામ હામે બેઠી હોય તો ઓળખાણ કાઢે, આમ ધીરે ધીરે ઘરી ઘરીને પાસે જાય, અલગ મલકનું માંડે. અને ગુજરાતનું રાજકારણ તો એમને નાનું પડે હાવ, પરબારી દિલ્હીની ઉપાડે. અને ઇન્દિરાબેનનું રાજ હતું ત્યાં બાયુના જોરે બહુ હતા. હા, હેઠા બેહો ને અમારા રાજ છે, રાજ દિલ્હીમાં ને અહીં રહોડામાં કરંટ લાગે છે અહીંયા બહુ હપો. એક બેને બસ સ્ટેન્ડમાં એક બેનને પાસે જઈને કે બેન તમારું પિયર કે ગામ? તો કે હું તો ધાંગધ્રાની છું. કે તો તો આપણે બે બેનું કહેવાય. કે ધાંગધ્રાના છો તમે? તો કે ના ના, ધાંગધ્રાની ઘંટી મારા ઘરમાં છે. આ તો કાંઈ હક પણ કહેવાય, પણ આવા હક પણ કાઢીને પણ જમાવી દે હામ હામી. હા, આપણે પુરુષોને બહુ બહુ, બહેનો તો જો ને આ દારૂ પી પીને કોક મરી ગયો હોય ને તો બાયું ખરખરે જાય એટલે શું કે ખબર, આખી જિંદગી બિચારા દારૂ પીધો પણ માપમાં હો, માપ તો કેદીનો મૂકી દીધો તો પછી ખોળ્યું તો પછી મૂક્યું. આખી જિંદગી જુગાર રમી રમીને મરી ગયો હોય, બધું વેચી નાખ્યું હોય તોય બાયું ખરખરે જાય એટલે શું કે ખબર, બિચારા આખી જિંદગી જુગાર રમ્યા પણ નીતિથી એમ. લે આને નીતિને ના બને ખરું કાંઈ? હે, ન બને. અને પાછા હું કે ખબર, લંગડા હતા પણ હાલતા હતા બહુ સારું એમ. લંગડા હતા ને હાલતા હતા સારું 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 ગોતી ગોતીને એ કે એનો એક સ્વભાવ એવો છે. ખરખરે આવતા ને લોકી કરતા. હવે આ ભણેલા ડાયરાને ખબર ન પડે, ગામડામાં લોકીનો રિવાજ હતો બેન. આપણે તો અમે કાઠિયાવાડમાં તો ઘણો હો હો કરતા. મારા અનુભવની એક વાત તમને કરું સાહેબ. એક ભાઈ મને કે આપણે ખરખરે ગામડે જવું. મેં કીધું તમે લોકી ન કરો તો આવું. આપણે સીધે સીધે હાલ્યા જાય, ત્યાં બેહી અને પછી આપણે આવતા રહી. તો કે નહીં કરીએ. પણ મેં કીધું ભૂલતા નહીં હો, પછી હું ભૂંડો લાગે મારે, પછી તમારે ફારિયા ઓઢવા પડશે. તો કે ના ના હાલો. એ ગયા અમે, મને જે લઈ ગયો તો એણે જ માથે ફાર્યું ઓઢ્યું હો હો કરીને ઉપાડ્યું. પછી તો અમે ક્યાં જઈએ? એટલે આ 10-12 જણા ભાઈ તમે આમ ધીરે આમ કંઈક ઓચિતા આવી એમ કરો, થોડુંક ગાતા હોય ને ત્યાં તમે ગમે એમ થતો વાત ભૂલાય છે, બીજું કાંઈ નહીં. આપણે એમ થાય શું થયું એમ, એટલે માફ કરજો, તમને હું વિનંતી કરું. બાર ગામ જાય એટલે વિનંતી કરાય ને એમ. એટલે મારી મુશ્કેલી છે, મારી નબળાઈ છે, એટલે હું આપને કહું છું. શું? હા, ફાળિયા ઓટ્યા અને એ આ 10-12 જણા અમે હો હો કરતા ઉપડ્યા. બરાબર બજાર વચ્ચે માંડવીનો ખટારો ભરાય, એમાં 4-5 જણા આમ તેર્યા, 4-5 આમ તેર્યા, પણ ભેળા ન થયા. નોખી નોખી બજારો લીધી. હાવ એક ભાઈ મને કે અવાજ કાં ઓછો થઈ ગયો? તો મેં આમ ફાળિયું ઊંચું કર્યું તો આમ જતા હતા 4-5 જણા. મેં કીધું આમ જવાનું છે આપણે. એવો ગોટો કર્યો ભાઈ, ભરી બજારે ભૂંડા લઈ ગયા હો, માણા દાંત કાઢે. એક ગામના પાદરમાં 10-12 જણા ઉતર્યા હો ગાડીમાંથી. સુપર ગાડી હતી ને પેલા વંથલીમાં ઉપલેટામાં બહુ હતી, 22 22 15 25 25 જણા બેહાડે. અને એવા ખડકે સાહેબ, આનું માથું અહીંયા આવવા દે, આનું માથું આની કોર આવવા દે, આપણે જોઈએ એમ બસ ઉપડી જાય તો ઉતરી હગીએ નહીં આપણે, એવા ખડકે. નહીં 10-12 જણા ઉતરીને કીધું કે છોકરાને બોલાવ્યો કે ફલાણા ભાઈને ઘર જોયું તે? તો હા. ત્યાં ખરેખર આવ્યા ને તમે? તો હા. કે તો અમને ઘર બતાવ્યું ને તો અમે લોકી કરતા કરતા આવી. એટલે છોકરો આગળ કે હાલો ઓટો ફાળિયા, હું તમારી આગળ જાઉં. એ છોકરો આગળ ને વાહે આ બધાય ફાલિયા ઓઢીને હો હો કરતા એટલે છોકરાને રસ્તામાં વિચાર આવ્યો કે મારા સાહેબને કહેતો આવું શાક પછી લઈ આવી દે તમને એમ. તો સાહેબના ફળીમાં છોકરો ગયો, પણ આ ડખો હારો હાર ન્યા એ કે તમે અહીં કે મારી વાહ હું કામ? તો તું જ્યાં જા ને જ આવીએ ને તો કે નહીં, હાલો ઓઢો ફાળિયા પાછા, એ તો વાંઠે જ છે. આમાં બધે ગોટા બહુ થતા સાહેબ, હે. પણ હું વાત આપને મૂડી કરતો હતો કે હાલડાની એક ખૂબી હતી, દાતાર થાય, હાલડું એમ ઉતરી જાય, દીકરો વાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો, દાતાર થાય, લોભી નહીં હો. લોભ દુલાકા એમ કહેતા લોભ છે એ લંગોટ છે, ઉદારતા છે ઓવરકોટ છે. સાહેબ એક જ વાક્યમાં કેટલું એને કહી દીધું. હે, લોભ માણસને લોભ કે ને પાપનું મૂળ છે, એના ઘણા દાખલા, પણ એક બે દાખલા હું તમને દઉં ને તો એક લોભીએ ઘીરે આવીને એની પત્નીને કીધું કે જમવાને કેટલી વાર છે? તો અડધી કલાકની વાર છે. તો અગાસી ઉપર ટાઈમ પાસ કરવા ગયો, ખાવું ધૂર હોય છે બિચારો, રહી ન હગાય. ઘણા તમે જો બહુ બપોરે જમી લે ને પછી એની પત્નીને શું કે ખબર, જોજો હવે હું હાજે નહીં ખાઉં.
એક ટાણું કાઢી નાખીશ. એની પત્નીને ઓળખતી હોય ને, એની હારે લગ્ન કર્યા હોય, હસ્તમેલાપ એની હારે થયો હોય, તો 5 તો વાગવા દે, 6 વાગે તો કારોતરો ફૂણ ચડાવીને આમ રહોડા પાસે આટા મારે. આમ હું કર્યું, પરોઠા કર્યા. એમ દહીં નહીં હોય કાં? તો દહીં તો છે ને, સવારે મેળવું. એમ સૂકી ભાજી નહીં હોય તો સૂકી ભાજી છે. તો તમે મને નહીં જીવવા દ્યો, લે અમે નહીં જીવવા દઈ. એટલે આવો ખાવુધરો ને અગાસી ઉપર ટાઈમ પાસ કરવા ગયો. એમાં છોકરા પતંગ ઉડાડે, એમાં હારામાં હારી પતંગ નીકળી, લોભિયો જીવ ને પાયરે ચડીને પકડવા ગયો, લૂથડ્યો ને પીડ્યો. રસોડાની બારીએ કેતો ગયો, એક જણાનું ઓછું રાંધજે, હું જાઉં. હા હા, હે કે પેટમાં પોઢીને સાંભળેલી બાલ રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીને સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત, શિવાજી રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી. શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જાબાઈ ઝુલાવે. એ જી આપમાં ઉગે જાબાઈ ઝુલાવે. સાહેબ, આ મેઘાણીની રચના તમે વર્ષો પહેલા ગાઈ, બધા માણસો કેટલા વર્ષો સુધી હેમુ ગઢવી ગાયું, કેટલા વર્ષોથી સાહેબ ગાય. હું માણેકવાડા કેશોદ તાલુકાનું મારું ગામ, જ્યાં હું બાર એકડા બારખડી ભણતો હતો ત્યારે બાલસભામાં હું આ શિવાજીનું હાલુનું ગાતો હતો સાહેબ. તો તે દી એટલી જ મને તે દીની આ મજા આવે છે. હા, અને પેરી ઓઢી લેજો પાતળા રે પીળા લાલ પીરો જીયતી, બાલુડાને માત હિંચોળે ધણ નાણા ડુંગરા ડોલે.
શિવાજીનું હાલરડું તો ખૂબ લાંબુ છે મિત્રો, પણ એની બે કડી મને બહુ ગમે છે. મેં તમને કીધું ને, ખૂબ મને ગમે છે. હા, બે કડી સાંભળજો તમે. હા, હું જ્યારે જ્યારે આ બે કડી ગાઉં છું મારા પ્રોગ્રામમાં બેન, ત્યારે મને મારો થાક ઉતરી જાય ખરેખર. ધન છે મેઘાણીભાઈ, તમારી કલમને ધન છે સાહેબ. તમે શું હાલરડાને લાડ લડાવ્યા છે, ધન્ય છે એ ઝવેરચંદ કાલિદાસ મેઘાણીને લાખો ધન્યવાદ. એની સાહિત્યની ઝંખના કેવી હતી ખબર તમને? મેઘાણીભાઈને કોઈ એમ કહે ને કે અમારા ગામડામાં એક ભગત ભજન બહુ હારા ગાય છે, તો હાલો ને જાય ત્યાં, એમ ગયો, હાલો ને ત્યાં જાય. તો પણ એ એમ આપણે જઈએ નહીં, ગાય ભજન એવા એ સરળ નથી હો. હા, એ અઘરા છે. હા, થોડા એમ તામસી પ્રકૃતિના છે કે કેવા અભિમાની છે એ તો જોવા દ્યો ભલા માણસ. એ સાહિત્યનો એક ભાગ છે ને. તો કે પર તમે જાઓ અને ભજન ન ગાય ને તમારું અપમાન કરી નાખે તો કે કેવું અપમાન કરે, કેવું હું સહન કરી શકું, એ તો જોવા દ્યો. એ સાહિત્યનો એક ભાગ છે સાહેબ. હે, એ ઝવેરચંદ કાલિદાસ મેઘાણી, હે, એની આ હાલરડાની રચના, એની આ બે કડી સાંભળજો સાહેબ.